બધા અડીએ સડ્યા, ક્યાંય કાંઈ છે જ નહીં ભલામણ. તમારામાં છે, તમે પોતે ઈશ્વર છો. તમે ધારો આ દુનિયામાં જેટલું દેખાય આ બધું કોણે બનાવ્યું? માણા એક બીજા કોઈ. આ સાઉન્ડ ગયો, પેટી ગયો, બેન્જા ગયો, માંડવા ગયો, લાઇટો ગયો, આ કોને બનાવ્યું? ભગવાન નથી આવ્યો બનાવવા, માણા એ જ બનાવ્યું છે. અને માણા બનાવે છે શેનેથી? બુદ્ધિથી. તો બુદ્ધિ દેવાવાળો કોક છે, એને આપણે જાણવાનો છે. બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. આ મારો અવાજ આવે એ તમારા કાન સુધી સંભળાય, દેખાય છે? એ દેખાય ને બાપુ, પછી સમજી લેજો કામ થઈ ગયું. આ બોલો છો એ અવાજ તમારા કાન સુધી આવે છે, દેખાતો નથી, સંભળાય છે. અને એ બાપુ દેખાવાનું ચાલુ થઈ જાય ને પછી સમજી લેજો ભેટો થઈ ગયો. વસ્તુ બાપુ જીવનમાં ઉતારવા જેવી છે, સાચું કોઈ કહેતું જ નથી. હું તમને એક જ વાત કરું, તેલનો ડબ્બો લઈને કોક આવતું હોય એને તમે પૂછજો કે તેલના ડબ્બાના કેટલા પૈસા? એટલે તરત એમ કહે કે પચીસો રૂપિયા. હવે તેલના પચીસો છે કે ડબ્બાના? એ તેલ મારી પાસે કાઢ લે, ડબ્બાનું શું આવે? પણ એ તેલને રાખવા માટે ડબ્બાની જરૂર પડે, તેલ એમનામ રહે નહીં. જો વિચારવા જેવી વાત છે. એમ આ દેહની બાપુ કિંમત કાંઈ નથી. લખવું હોય તો લખી લેજો, અમુક વાતો બાપુ કોઈ નહીં કહે. આ દેહની કિંમત કાંઈ નથી, આ દુનિયા દિવાળી જ મૂકવાની છે. પણ ભજન કરવા માટે બાપુ દેહની જરૂર પડે. ભજન એમનામ ન થાય, દેહ એટલા માટે જ હોય. અને અંદરની વાત છે ને, જો તમે ડબ્બો હોય ને તેલનો, એ તેલમાં કપાસિયા તેલ હોય, સિંગ તેલ હોય, પામોલીન હોય, એ લખાય ડબ્બા ઉપર, તેલ ઉપર ન લખાય. ફલાણી કંપનીનું છે, લુકડા વેપારીનું છે, ને જે જે આટલા કિલો વજન છે ને બધું લખ્યું હોય ને, બધું ડબ્બા ઉપર લખ્યું હોય, તેલ ઉપર ન લખાય. ને કે આ જે લખ્યું છે ને એ બધું તેલનું લખ્યું છે, પણ તેલ ઉપર નથી લખાતું. અને નથી લખાતું ને એટલે એને અલગ કહેવાય. આ અલખ ધણીનું મંદિર છે ને, એ મંદિર દેખાય, રામાપીરની મૂર્તિ દેખાય, રામાપીર દેખાય ને તેથી સમજી લેજો કામ થઈ ગયું. હું એટલે મેં શરૂઆતના તેમાં કીધું આ કથાયું તમે કરો છો એ સારું છે, સાંભળો છો એ સારું છે, પણ જીવનમાં બાપુ જો કાંઈ એક ટીપું ન પડે ને તો સમજી લેજો કે આંટો થયો છે. કાંઈક જીવનમાં ઉતારી લેજો. અલખ એને કહેવાય બાપુ, લખી નથી શકાતું. મારું નામ અનોપસિંહ છે, પણ મારા શરીર ઉપર આંગળી અડાડીને કયો તો કે અનોપસિંહ ક્યાં છે?
આ દાસીજીવણ છે ને, દાસી જીવણને બાપુ અઢારમાં ગુરુ ભીમ મળ્યા અને પછી ભ્રમણા ભાંગી. જ્યાં જાય ને અહીંયા બાપુ ભજન કરે, સત્સંગ કરે. કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કહેજો, હું તમારી શંકાનું સમાધાન કરી દઈશ. એટલે આ બધી જ્યાં જ્યાં ભજનના પ્રોગ્રામમાં જાય ને આવી બધી વાતો કરે. એમાં ભીમ સાહેબના કાને અવાજ આવ્યો આ એ કે બાપુ એક દાસીજીવણ કરીને એક છે ભગત, પણ આ હા રામાયણ ગીતા ભાગવત કોઈ પણ તમે પ્રશ્ન મૂંઝવતો હોય, કોઈ પણ પ્રશ્ન પૂછો એના જવાબ આપી દે. ભીમ સાહેબ કે એમ? તો કે હા. તો કે એટલામાં ક્યાંક પ્રોગ્રામ હોય તો કહેજો, મારે સાંભળવા આવવું છે એને, મારે કે એવો માણસ હોય તો મારે સાંભળવું છે. એમાં ઈ જ ગામમાં એકવાર પ્રોગ્રામ અને કોકે કીધું ભીમ સાહેબને કે બાપુ આવવું છે? તો કે હા. એ આવ્યા હો, આમ ઓડિયન્સ જામી ગયું. એ બાળકો બેસી જાઓ, ઓલા અમને બેહારી દો. એ ભીમ સાહેબ આવ્યા અને આમ ઓડિયન્સ જામી ગયું ને વાહે જોડામાં બેઠા અને બેહાય જોડામાં જ, કોઈ ન કે આગા ખો હોય એમ, કારણ કે નાનું કોઈને થવું જ નથી, બધાને મોટું જ થવું છે, આવડતું કાંઈ છે નહીં. હા, અમે તો ક્યાંક ક્યાંક પ્રોગ્રામમાં જઈને અમે તો હેઠા હોય ને ત્યાં આખો સ્ટેજ ભરી ગયો હોય. આપણે એમ કે મંજીરા વગાડો કે ના, તબલું વગાડો કે ના, બેન્જો વગાડો કે ના, ભજન ગાઓ છો કે ના, તો ભાઈ હેઠા મરો ને, આ અમારા હાટું છે, તમારા હાટું નથી. હવે ગામના હોય એટલે અમારે કંઈ કહેવાય નહીં. પછી ગામના આયોજક હોય ને પછી એમ કે એટલે એ ભાઈ થોડોક આગો બેસ તો આવેલા ધારાસભ્ય એમને બેહવા દે, એટલે એમ કરીને ખહેડે. પછી કે સરપંચ આવે કે એ સરપંચ આવ્યો આમ આગો બેસતો. હવે એમ કરતા કરતા જોડામાં કાઢે, એના કરતા પાથરા જોડામાં બેઠા હોય કોઈ કે આખો ખસી, પણ જોડામાં બેહવું જ નથી, બધાને ઉપર ચડી જવું. એટલે ભીમ સાહેબ જોડામાં આવીને બેહી ગયા અને સંતવાણીનો દોર ચાલુ કર્યો. અને દાસીજીવણ કહે છે કે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કહેજો, હું તમને શંકાનું સમાધાન કરી દઈશ. આ આ શબ્દ કીધો ને બાપુ ભીમ સાહેબ ઊભા થયા. અહીંયા બે હાથ જોડીને કીધું કે બાપુ મારો એક પ્રશ્ન છે. તો કે અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. બોલો બાપુ શું પ્રશ્ન છે? એ કે આપની ઓળખાણ માગું, આપ કોણ છો? દાસીજીવણ દાંત મીડ્યા કાઢો, તમે મને નથી ઓળખતા? કે ના હું નથી ઓળખતો. એ કે પણ મને નાનું છોકરું ન ઓળખે એવું ન બને કે નાનું છોકરું ઓળખતું હોય છે, પણ હું નથી ઓળખતો, મને આપની ઓળખાણ જોઈએ છે. એ કે દાસીજીવણ કે ને ઈ મારું નામ. એ તો કે આ પૂતળાનું નામ, હું તમારું નામ પૂછું છું. અને ભાઈ દાસીજીવણ હલવાણા. એને પછી અંદરો અંદર નક્કી કર્યું કે આ તો સાતી છે, ના ગાલ છે, ના કપાળ છે, ના માથું છે, તારો દાસીજીવણ છે એ હલવાણા. એ કે હું આપનું નામ પૂછું છું. એ તો આ આ દાસીજીવણ તો આ પૂતળું છે એનું નામ છે ને, આ પૂતળાને કંઈક કામ હોય ને તો એમ હાથ પાડવું હોય કે જીવણ સાહેબ એના માટેનું નામ છે, હું તમારું નામ પૂછું છું.
અને ભાઈ હેઠા ઉતરીને લાકડી પડે એમ પગમાં પડ્યા, ભીમ સાહેબ મને આ ખબર નહીં. તો કે શું શું એટલા બધા શીનો ઠેકડા ભરે, તો જે કરતો હોય એ કઈ નહીં કે. એટલે કીધું ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. આ ભીમ ભેટ્યા ને પછી ભ્રમણા ભાંગી, એમનામાં ભાંગે એવું નથી રામ. એટલે સંતો કહે છે ગગન મંડળમાં ચડીને ગોત. આ તમારા ને મારા દેહમાં જે જોત ચાલુ છે ને, આ જોત ઓલાઈ જાય ને પછી દીકરો હોય, બાપ હોય, વહુ હોય, માં હોય, બાપા હોય, બાપુ કોઈ નહીં કે કાઢો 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 કાઢો, બસ મૂકી દો, દિવાળી કાંઈ છે જ નહીં રામ. આ ગગન મંડળમાં ચડીને ગોત આટલા માટે કીધું. આ સાંડલા શું કામ કરે? લ્યો વાહમ કરે તો ન હાલે. આ સાંડલા આ કરવાનું ચાલુ કર્યું તો કંઈક તો નક્કી કર્યું છે ને. ને ગાલે કરે તો હાલે, ન હાલે? સાંડલા દાખા શરીરમાં ગમે ન હાલે. અહીંયા જ બાપુ ખજાવ. તમે જુઓ મંદિરમાં તમે જાઓ ને, રામાપીર હોય, શિવ હોય, જે હોય, મંદિરમાં તમે જાઓ ને બે હાથ જોડો ને, બે હાથ જોડી અને પગે લાગો ને, તમારી આંખો બંધ થઈ જાય. અને ઈ સામે બેઠો છે ને એ તમને એમ કે અંદર જો, અંદર મારા સામું શું જોવાનો, તે મને બેહાર્યો, હું તને શું દેવાનો હતો. આંખ તમારી બંધ થઈ જાય, તમને અંદર જોવાનું કહે છે કે તારી અંદર જો, તારી અંદર છે ને ઈ જ હું છું. નક દર્શન કરવા કે ગયા હતા તો દર્શન ઉઘાડી આંખે થાય કે બંધ આંખે થાય? બંધ આંખે દર્શન થાય તો આંખો બંધ ચમ થઈ જાય? એની જ મજા છે રામ. એટલે સવારામ કે છે આ જોત છે ને, જોત ચાલુ છે ત્યાં સુધીની મજા છે, બાકી બાપુ કોઈ નહીં કે આને રહેવા દો એમ, બધા કાઢી મૂકવાના છે. અને દુનિયા બહાર જ રખડે છે, અહીંથી કંઈક લઈ લઉં, અહીંથી કંઈક લઈ લઉં, અહીંથી કંઈક લઈ લઉં, માલપા કોઈએ જોયું જ નહીં. આપણા શ્વાસા છે ને, શ્વાસા, ગંગા સતીની વાણી એવું કહે છે કે એકવીસ હજાર ને છસો શ્વાસા આપણા એમ નામ જાય છે. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો અને ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. ગણવા હોય તો ગણી જોઈએ. આ ગંગા સતીનો હિસાબ. તો હું એમ કહું છું કે આ નાભી સુધી શ્વાસા છે, નભમાંથી લેવાય છે, નાભીમાંથી ઉઠે છે, તો આ શ્વાસા હાલે અહીંયા સુધી તો બરોબર છે, પણ આ એટલું કેવી રીતે જીવતું હોય છે મને એ વિચાર થાય. હવા જ્યાં સુધી જાય ત્યાં સુધી જીવે એ તો બરોબર છે, પણ આ પગને ને બગને ત્યાં તો કઈ શ્વાસ હાલતા નથી, તો આ કેવી રીતે હાલે છે? બીજી વાત કહું, કોઈ પણ માણસને મરવું હોય, કોઈ પણ માણસ, અમુક તમને મજા આવશે, અમુક માણસ એમ કે મારે મરી જવું, પછી પાણીમાં ધૂપકો મારે, એ પાણીમાં ધૂપકો મારે ને બાપુ ગમે એટલી મહેનત કરે ને ઉપર ન રહે, તળિયે જ જાય, જાય ને. અને માલિકોરથી બાપુ જીવ નીકળી જાય ને પછી પાણી ન રાખે, પછી ઉપર વિયો જાય તો બાપુ વજન તો એટલો ને એટલો હોય છે, તો ઉપર કેમ વિયો આવે છે?
એવું નથી લાગતું કંઈક વિચારવા જેવાની જરૂર છે? આપણી ત્રણ મણની સાડા ત્રણ મણની કાયા હોય તો સાડા ત્રણ મણ કાયા એમના વજન એમ જ હોય. જીવ નીકળી જાય કે એમાં વજન વયો ન જાય. પણ પાણી નથી રાખતું, પાણી હોત કાઢી નાખે, જીવ હોય ત્યાં સુધી બાપુ પાણી ઉપર ન રહેવા દે, તળિયે ખેંચી જાય. આ બધું અટપટું છે. એક એક વાણી એમ કે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં. હોય આવું? વાહનો ભાંગી નાખે કો, પણ છે હાસુ. એટલે હું આમાં અમુક અમુક વાતો આવી મૂકીને વિયો જઉં ને પછી ઘણા એના ફોન આવે, એમાં જેટલાય તો મને ગુરુ બનાવવા મથે. મેં કહ્યું હજી હું હરખો ચેલો નથી થયો, ગુરુ શું બનાવવા? ના, મારી આનંદ હોય, મારી મોજ હોય. મારે મારે જો હું તમને આ ઘરનો ડાયરો વાત કરું, પહેલી વાર આવ્યો છું, પણ આમ બધો ડાયરો એમ લાગે ભાવે છે, દોણામ જાય છે એવું દેખાય છે, એ તો મને નક્કી થઈ ગયું. પણ ભગવાનની દયા છે, મારે ઘરે જમીન જાગીર વાડિયું બાડિયું બધું ભગવાનની દયા છે, ગાયું ભેંસું બધું છે. એટલે પૈસા હાટું આ પ્રોગ્રામ નથી કરતો. પહેલી વાત આ એક મને સાંભળે છે ને એ જ મારી મોટી કમાણી છે. બાકી અહીંયા તો આપણી જેટલી આબરૂ છે અહીંયા આવીને જોવો તો તમને ખબર પડે, કારણ કે પહેલાના ઘા હજી એમના વાગે છે. અત્યારે ઘણું નમતું મૂક્યું, પણ અત્યારે કોઈ સાંભળવા, કારણ કે જેસલને આજ માથાકૂટ થઈ હતી.